આપણે રોમાંચ મેળવવા માટે રોકાણ નથી કરતા, વળતર મેળવવા માટે કરીએ, એટલું યાદ રાખજો તમે. જય સ્વામિનારાયણ. રવિવારની સવારે રવિભાઈની યુટ્યુબ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. છેલ્લા ઘણા રવિવારથી જેની શરૂઆત કરી છે એવું એક વાક્ય લઈ લઈએ આપણે. સુવાક્ય: બંધ હોઠ બંધ હોઠ પ્રશ્નોને ટાળે છે અને પરંતુ મલકાતા હોઠ પ્રશ્નોનું નિરાકરણ પણ લાવી દે છે. આવા સુવાક્ય વાંચવા માટે અમારું જીવનનું કેલેન્ડર પુસ્તક જો આપણે જોઈતું હોય તો અમને કોમેન્ટ બોક્સની અંદર સાડા ચારસો રૂપિયા એનો ચાર્જિસ હોય છે, કુરિયર સાથેનો ચાર્જિસ. આપનું એડ્રેસ મોકલજો, આપના એડ્રેસ પર મળી જશે. વિડીયોની શરૂઆત કરતા પહેલા આપનો પરિવાર આર્થિક રીતે સુખી, સ્વસ્થ અને સંપન્ન બની રહે એ બદલ ભગવાન સ્વામિનારાયણ ચરણોમાં પ્રાર્થના. વિષય જબરજસ્ત વિષય. શું શેર બજારની અંદર ગમે તેટલું નુકસાન થાય તો શેર વેચી દેવા જોઈએ? આ જ વસ્તુ મ્યુચ્યુઅલ ફંડને પણ લાગુ પડે છે. હું લોંગ ટર્મ ઇન્વેસ્ટર છું, ભલે નુકસાન થાય, આપણે ક્યાં, આપણે તો ગયા એ ખાતે જ પૈસા નાખ્યા હતા, આજે ક્યાં વેચવા છે? આપણે દસ વર્ષ પછી વેચવા છે ને, વધશે જ ને, ભલે ઘટી જાય, એવરેજ કરી લેશું એમ તારે. ભાઈ, મારો એક પ્રશ્ન છે કે શું તમે એનાલિસિસ કર્યું છે? જો આ પુસ્તકો હતા છે ને, આ બધા પુસ્તકો મેં અંત સુધી વાંચેલા. એમાંનું એક પુસ્તક છે the autobiography of the stock, Manoj અરોરાનું પુસ્તક છે. એ પુસ્તક તમે વાંચજો, એના પુસ્તકના થોડા પોઈન્ટ તમને જણાવું. મેં આખું પુસ્તક અને બધા જ પુસ્તક છેલ્લા પાના સુધી વાંચેલા છો. તમને પણ અનુકૂળ હોય તમે વસાવજો અને વાંચજો. એની અંદર એક વાક્ય લખ્યું છે કે હજારનો શેર આઠસો રૂપિયા થઈ જાય, છસો રૂપિયા થઈ જાય, એનો મતલબ સસ્તો થયો એવું નથી. એ અંડર વેલ્યુ છે કે ઓવર વેલ્યુ છે એ જાણવું ખૂબ જરૂરી છે. કેટલાક એનાલિસિસના મુદ્દાઓ એમને કીધા છે, એમાંથી થોડાક મુદ્દા હું લઉં છું. ડિટેલમાં વાંચવું હોય તો પુસ્તક આપ વસાઈ લેજો. કોઈ જે કંપનીના શેર આપણી પાસે પડ્યા છે એની ઉપર કોઈ દેવું છે કે નહીં, મતલબ ડેપ્ટ છે. જો ડેપ્ટ હશે તો એ કંપની એનો પ્રોફિટ એના શેરની અંદર કેવી રીતે પ્રકાશિત કરી શકશે અથવા કેવી રીતે રિફ્લેક્ટ કરી શકશે, માટે ખાસ આ પોઈન્ટ ધ્યાન રાખજો. બીજું, છેલ્લા પાંચ વર્ષથી કન્સિસ્ટન્ટ પ્રોફિટ કરતી આવે છે એ કંપની, દરેક ક્વાર્ટર પણ ચેક કરજો. ત્રીજું, શું કંપનીના કોઈ શેર ગીરવે મૂકેલા છે કે? તો સૌથી પહેલા એ ગીરવે મૂકેલા શેર છોડાવશે. ચોથું, શું પ્રમોટર પોતાનું હોલ્ડિંગ સતત ઘટાડી રહ્યા છે? જે કંપનીના પ્રમોટર શેર વેચી રહ્યા હોય કન્સિસ્ટન્ટ પાંચ વર્ષથી, તો એ તમને શું રિટર્ન આપશે? જો ઉપરના ક્રાઇટેરિયામાં આપના શેર ના આવતા હોય તો ભૂલથી પણ એ શેર રાખતા નહીં, આજે જ વેચી નાખજો, નુકસાન બુક કરી રાખજો અને એ જ પૈસા મ્યુચ્યુઅલ ફંડની અંદર એક્સપર્ટ દ્વારા રોકી દેજો.
આજ સુધી નિફ્ટીએ પંદર ટકા જેવું રિટર્ન જનરેટ કર્યું છે. નિફ્ટીની અંદર ટોપ પચાસ કંપનીના શેર આવે છે. જો એ પંદર ટકા જનરેટ કરી શકતું હોય અને સમયાંતરે એની અંદર ફેરફાર પણ સેબી કરતી રહે છે, મતલબ જે કંપની પરફોર્મિંગ હોય એની અંદર હોય ને પરફોર્મિંગ ના કરતી હોય બહાર નીકળી જતી હોય, તો તમે કેવી રીતે પંદર ટકાથી વધારે રિટર્ન જનરેટ કરી શકશો? બરાબર, આ ખાસ ધ્યાન રાખજો. મારું પોતાનું ડીમેટ એકાઉન્ટ છે જ નહીં, હું સંપૂર્ણ ઇન્વેસ્ટમેન્ટ મ્યુચ્યુઅલ ફંડ મારફતે જ કરું છું. હું ફરી વખત કહું છું કે આપણા હાથમાં માત્ર ને માત્ર બે વસ્તુ છે. એક, એક ચાર બે હજાર પચીસથી એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસ સુધીમાં કેટલા પૈસા રોકવા છે, અને બીજું એક સાથે રોકવા છે કે બાર ટુકડામાં રોકવા છે. આ બે જ વસ્તુ આપણા હાથમાં છે, બાકી માર્કેટ કોઈના બાપના હાથમાં પણ નથી. એટલે આપણા હાથમાં તો કેવી રીતે કહી શકાય? ફરી વખત કહું છું, દસ વર્ષ પહેલા જો તમારે પૈસા ઉપાડવા હોય તો આ વસ્તુ તમારા કામની છે જ નહીં. એટલું નુકસાન કરશો, એટલું નુકસાન કરશો, એટલે સેબી કહે છે નેવું ટકા લોકો નુકસાન કરે છે અને બાર ટકાથી વધારે અપેક્ષા રાખવી એ બી ખોટું છે. પચીસ ટકા બી રિટર્ન તો આવે જ છે, પણ આ તો ઓછામાં ઓછું વળતર કીધું. ઘણા લોકો છેલ્લા બે વર્ષની અંદર મિડ કેપ અને સ્મોલ કેપની અંદર રોકાણ કરે છે, બરાબર, વધારે વળતર જોઈને. સૌથી વધારે નુકસાન પણ એ લોકોને જ આવવાની તૈયારીઓ છે. જોયું હશે કરેક્શનની અંદર સૌથી વધારે બ્લડ બાથ એમાં જ થયો છે. એનાલિસિસ કરીને તમે લેતા હોય અને કોઈની સલાહ વગર લેતા હોય તો સો ટકા જોખમમાં તમારે પૈસા વળતર મેળવવાની લાલચે લોકો રોકાણ કરતા હોય છે, પરંતુ ફક્ત રોમાંચ લઈને જાય છે. દુબઈ હું ગયો હતો ને તો રોલર કોસ્ટરની રાઈડ હોય ને, તેની અંદર રોમાંચ મળે, રોમાંચ. આપણે રોમાંચ મેળવવા માટે રોકાણ નથી કરતા, વળતર મેળવવા માટે કરીએ, એટલું યાદ રાખજો તમે. કેટલા બધા એસઆઈપીના એકાઉન્ટ્સ બંધ થઈ ગયા છે, એનું કારણ છે કે સાચી સમજણ સાથે રોકાણ કર્યું નથી. જો લાલથી ડર લાગતો હોય ને તો લીલું બેંક ડિપોઝિટ હોય છે. હંમેશા બેંક ડિપોઝિટની અંદર રોકાણ કરો, હંમેશા એલઆઈસીની અંદર રોકાણ કરો, લીલું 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 દેખાશે, બરાબર? લાલ જોઈ ના શકાતું હોય તો. આપણે આનો ધંધો નથી કરતા, આપણે રોકાણ કરીએ છીએ, આપણે સટ્ટો નથી કરવાનો, આપણે રોકાણકાર બનીને રહેવાનું છે. દસ વર્ષ, પંદર વર્ષ, વીસ વર્ષ. મેં ઘણા વિડીયોમાં કહ્યું છે કે તમે ટૂંકા ગાળાની અંદર કરવા જશો તો તમે નુકસાન સિવાય આની અંદર કશું જ તમે લઈને જવાના નથી. ઘણા લોકો પંદર વર્ષથી પૈસા કમાતા હોય છે, છતાં એના ખાતાની અંદર પૈસા નથી હોતા. એનું કારણ શું છે? અરે ઘણા તો નિવૃત્તિના આરે પહોંચી ગયા હોય છે, તોય કે છે ખાતામાં પૈસા નથી, પૈસા જ નથી, પૈસા જ નથી. તો ભાઈ કર્યું શું? ફાઇનાન્શિયલ પ્લાનિંગ ખૂબ જ જરૂરી છે. અમારી જેવા ફાઇનાન્શિયલ પ્લાનરનો સંપર્ક કરજો. આ રહ્યો અમારો નંબર ડિસ્ક્રિપ્શનની અંદર, ચોક્કસથી સાચી સલાહ આપીશું.
જો વિડીયો સારો લાગ્યો હોય ને તો આપણા ગ્રુપ સર્કલના બધા જ ગ્રુપની અંદર ફોરવર્ડ કરી દેજો. પુણ્યનું કામ કરજો આજે, બરાબર? અને અમારું જો સિલ્વર અને ગોલ્ડ પેકેજ જાણવું હોય તો અમને કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. જય સ્વામિનારાયણ.